તો भूत आई सेना એમાં પહેલો શબ્દ જ આઈ છે જ્યારે પણ આઈ સેના આઈ સમાજને કોઈ પણ મુદ્દે જરૂર હોય આઈ સેના ગુજરાતી તો આઈ સેના ગુજરાત સમાજ માટે જ બનાવવામાં આવી છે હવે વાત છે બગદાનાની છે તો અમે આ મેટર જ્યારે બની એના બીજા ત્રીજા દિવસથી ત્યાર પછી બે થી ત્રણ વખત ઘણી વખત માયાભાઈનું સ્ટેન્ડ આપણે જાણવાની કોશિશ કરી આઈ સેના ગુજરાત માયાભાઈનું આપણા સમાજના ગ્રુપોમાં પણ ઘણા ભાઈઓએ કીધું છે એમનું સ્ટેન્ડ છે તે માયાભાઈ એવું કહે છે કે શાંતિ જાળવો માયાભાઈની જે વાત છે

સમાજને પણ જરૂર પડી છે છે કે તમે એવી ગાંધીનગર સુધી નવ નવ ધારાસભ્યો અને મુખ્યમંત્રી સુધી કલાક કલાકની એમની સાથે મીટીંગ કરી અને એ મુદ્દાના સુખદ સમાધાન આયોજન ગુજરાતે લાવવા લાવી અને બતાવ્યા છે અને પાંચ પાંચ દિવસની અંદર પરિણામ સારા પરિણામ સારા રિઝલ્ટ લાવીને બતાવ્યા છે

અને આઈસેના ગુજરાતમાંથી પણ આઈસેના કોર કમિટીને એવું કહેવામાં આવે છે કે લીલી જલ્દી આપો તો આપણે કંઈ આગળ વધીએ તો આઈસેના કોર કમિટી આજે આ બાબતે સ્પષ્ટતા કરવા માંગે છે કે માયાભાઈ આહિર અને આહિર સમાજના આગેવાનો કે માયાભાઈ આહિર કે એક હોય આપણે લીલી જલ્દી આપે તો તમામ જગ્યાએ કાયદાકીય રીતના લડત હોય કે કોઈ પણ રીતની લડત હોય એમાં આઈ સેના ગુજરાત માયાભાઈની પણ સાથે છે અને આઈ સમાજના આગેવાનો પણની સાથે પણ છે અને આઈ સમાજની સાથે છે અને આપણા સમાજના આગેવાનો તેમજ માયાભાઈ જયારે છૂટ આપે

અને આ વિડીયો ફક્ત ને ફક્ત આહિર સમાજ માટે છે અને આહિર સેના ગુજરાત નું સ્ટેન્ડ ક્લિયર કરવા માટેનું છે જય દ્વારપીશ